પહેલી વાત તો ગઈકાલ લેટ નાઇટ સેક્સ્યુઅલ એસોલ્ટની એક ઘટના ધ્યાનમાં આવેલ છે. એમાં જે ફરિયાદી છે એમને હું પીડિતા તરીકે સંબોધીશ. તો લેટ નાઇટ પોલીસનો ધ્યાનમાં એવી આવેલ હતા કે પીડિતા આપણા મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે સાડા અગિયાર વાગે મળી હતી અને ત્યાંથી આ બંને લોકો ભેગા થઈને આપણા ટીપી વિસ્તાર ભાયલી ભાયલી ગામથી ભાયલી ફાટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટીથી ગયા હતા અને લગભગ બાર વાગ્યાના અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર પાંચ લોકો, એક બાઇક ઉપર બે લોકો, બીજા બાઇક ઉપર ત્રણ લોકો, એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અભદ્ર ભાષામાં પહેલાં વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા, જે વિક્ટિમ છે, જે પીડિતા છે અને એમનો મિત્ર, આ બંનેનો પ્રતિકાર કરતા આ લોકોમાંથી બે લોકો તો પહેલાં નીકળી ગયા હતા અને જે બાકી ત્રણ લોકો રહી ગયા હતા આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને બે લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એ કરીને લગભગ સાડા બારની અરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા. એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ, પછી આપના મિત્ર સાથે પોલીસને જાણ કરી, ટીમ પણ ત્યાં પહોંચી. પહેલાં તો જે ઘટના સ્થળ હતું એને કોર્ડન કરવામાં આવ્યું તાકી પુરાવાનો નાશ ના થઈ શકે. એફએસએલ ટીમને પણ બોલાવવામાં આવ્યા અને સ્થળ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળી ગયા છે. ચૂંકિ ઘણું અંધારું હતું, આ જગ્યા ઉપર આપ લોકો જશો તો દિવસમાં પણ ઘણું અવાવરું વિસ્તાર છે, રાતમાં પણ તો સાવ ત્યાં એક રતી પણ લાઇટ નહીં હતી. તો એ લોકો જે એસેલન્ટ્સ હતા, જે આરોપીઓ હતા, એમની ફેસ વગેરે એ લોકોને બહુ ખ્યાલ નહીં છે, બટ રફલી એ લોકો થોડું થોડું એ લોકોનું ફેસનું કટિંગ શું હતું, શરીરનો બાંધ શું હતું, એ લોકોની વાતોની શૈલી શું હતી વગેરે વગેરે એ લોકો પોલીસને થોડી થોડી માહિતી આપી છે. જે માહિતી આધારે અમે લોકો જુદી જુદી ટીમ બનાવીને આરોપીઓને હસ્તગત કરવા માટે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છીએ.
સગીરા હતી આ સગીરા હતી કે કેટલા વર્ષની ઉંમરની હતી?
હા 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 એ માઇનોર હતી.
માનો. અચ્છા, અને આ કેટલા વાગે ઘરેથી નીકળી હતી, ક્યાં ગરબા રમવા ગઈ હતી?
ગરબા સાથે આ ઘટનાનો કઈ સંબંધ નહીં છે. બેન લગભગ ઘરથી સાડા દસ પોણા અગિયારનો અરીસામાં નીકળી હતી, આપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે અગિયાર વાગે મળી હતી અને ત્યાંથી મિત્રનો સ્કૂટી ઉપર બંને ભેગા થઈને જો ભાયલી ટીપી વિસ્તાર છે એમાં લગભગ એ લોકો પોણા બાર બાર આસપાસનો અરીસામાં પહોંચી ગયા.
સર, સગીરાની માતાએ જે ફરિયાદ નોંધાવી છે એમાં શું લખ્યું છે? ગરબા રમવા માટે જઉં છું એવું કહીને નીકળી હતી? શું કહીને નીકળી હતી ઘરે મળવા માટે?
એ આપના મિત્રને મળવા માટે ગઈ હતી.
એને કોઈ ચણિયા ચોળી કે
ગરબા રમવા
સાહેબ, આરોપી કેટલા છે?
એવું?
કારણ કે એવું કહેવાય છે કે પશ્ચિમ વિસ્તારને ગરબા રમવા માટે ગયા હતા, ત્યાંથી પાછા આવ્યા.
ના ના એ મેં પણ પીડિતા પીડિતા સાથે મેં પણ ઘણી વાત કરી છે, એમની ફેમિલી સાથે પણ વાત કરી છે.
શીશો ગરબા
આ ઘટનામાં એ આપના જે મિત્ર હતા, બાળપણનો મિત્ર હતા અને એ લોકોને નક્કી થયા હતા કે આજ રાતે અમે લોકો થોડા ભેગા બેસીને વાતો કરીએ અને એ માટે એ લોકો ઓલા વિસ્તારમાં ગયા હતા.
સાહેબ, આરોપી કેટલા છે?
મેં આપને જે વાત કરી ટોટલ પાંચ કહેવાય છે, બટ જેમાં બે આરોપીઓનો માઇનર રોલ છે, જે શરૂઆતમાં થોડી અભદ્ર ભાષામાં વાત કરીને વહી ગયા હતા, બટ મેજર રોલ ત્રણ આરોપીઓનું છે.
એટલે મેન રોડથી અવાવરું જગ્યા પર લઈ ગયા હતા કે અવાવરું જગ્યા પર મિત્ર સાથે કહીને
તો ત્રણ લોકો,
નહીં, એ લોકો લઈ નહીં ગયા હતા, એ લોકો ત્યાં ડિવાઈડર ઉપર બેસા જ હતા અને ત્યાં વાતો કરતા હતા, ત્યારે એ લોકો પાંચ લોકો ત્યાં આવ્યા હતા.
ત્યાં?
અચ્છા, આ જે ત્રણ લોકો દુષ્કર્મ કર્યું છે કે બે લોકો કર્યું?
બે લોકોને.
બે લોકો.
મેડિકલ થઈ ગયો?
મેડિકલ અત્યારે થવાનું બાકી છે.
ફરિયાદ કેટલા વાગે કર્યું સર પોલીસ સ્ટેશન?
દેખો, એ લોકો પોલીસ તો અંદાજે વહેલી સવારે ચાર સાડા ચારની અરીસામાં પહોંચી ગયા હતા, બટ માનો કે ચૂંકિ પીડિતા અંડર એજ છે, એ પણ પોતે બહુ ટ્રોમામાં હતી.
જી.
એમને પણ અમે લોકો ઘણી બધી કાઉન્સેલિંગ કરી, મહિલા સ્ટાફ પણ ઘણી કાઉન્સેલિંગ કરી. પછી જેટલું જેટલું અમને રિકોલ થતા ગયા, આ આધારે અમે લોકો લગભગ દોઢ બે કલાક પહેલા ફરિયાદનું ફાઇનલ ડ્રાફ્ટિંગ થઈ ગયું છે.
આ આરોપીઓ સગીર છે કે પછી એ બી?
દેખો, ચૂંકિ એ તો માનો કે આરોપી જ્યારે આઈડેન્ટિફાઈ થશે ત્યારે એમની નક્કર એ શું છે એ ખ્યાલ પડશે, બટ જેટલી વાતો થઈ છે, જેટલા માનો કે મિત્ર સાથે પણ વાત કરી છે, પીડિતા સાથે પણ વાત કરી છે, તો લાગે છે કે આરોપી અંદાજિત પુખ્ત વયનો છે અને ત્રીસ પાંત્રીસ વર્ષનો અરીસાનો થવું જોઈએ.
સર, પીડિતા અને એનો મિત્ર બંને આઉટ ઓફ સ્ટેટના છે કે અહીંના જ છે?
પીડિતા તો I think પરપ્રાંતીય છે, એનો મિત્રનો મને નક્કર આઈડિયા નહીં છે, બટ I think એ અહીંયાનો છે.
એ વિધર્મી છે કે આપણે હિન્દુ છે, શું છે આરોપી?
કોણ? આરોપીને ચૂંકિ અત્યારે ઓળખાણ નહીં છે નહીં, એ અત્યારે આ બારે અત્યારે કાંઈ માહિતી નહીં.
છોકરીના કહેવાથી
ગુજરાતીમાં વાતો
બંને ભાષામાં વાતો કરતા હતા, હિન્દી ગુજરાતી બંને.
પીડિતાનો મિત્ર છે એ હિન્દુ હિન્દુ છે કે?
હા હા.
સર, આમાં હવે આપણે કઈ દિશામાં તપાસ કરી રહ્યા
દેખો, એમાં આપ લોકોને બસ એક જ વસ્તુ, પહેલી વાત તો ઘટના ખૂબ જ ગંભીર છે, ગંભીરતા આપ લોકો સમજી શકો છો. એમાં કેટલીક ડિટેલ હું આપ લોકો સાથે શેર એટલે નહીં કરી શકતા કે જે આરોપીઓ છે એ લોકો હજી એટ લાર્જ છે, બહાર છે. તો માનો મેં મારા શું રણનીતિ છે હું ઘણું ડિસ્ક્લોઝ કરું તો એ લોકોને હસ્તગત કરવામાં અગવડ પડશે.
કેટલી ટીમો બનાવી?
મેં હા મેં આપને બસ એટલા કહી શકું છું કે જિલ્લા પોલીસ ફૂલ સામર્થ્યથી આ ઘટના પાછળ પડી છે અને જિલ્લા પોલીસ સાથે સાથે શહેર પોલીસની ટીમ પણ અમે લોકોને ખૂબ જ મદદ કરી રહી છે અને ટેકનિકલ, ફોરેન્સિક બધા એવિડન્સ સાથે અમે લોકો આ પાછળ પડી રહ્યા છીએ, જેથી ટૂંકથી ટૂંક સમયમાં આ લોકોને અમે લોકો હસ્તગત કરી શકીએ.
કેટલી એજન્સીઓ એજન્સીઓ
બધી એજન્સી અત્યારે અમે લોકો માટે ટોપ પ્રાયોરિટી છે. મહિલા સંબંધી વિષય છે, સેક્સ્યુઅલ એસોલ્ટનો વિષય છે, તો આથી વધારે મહત્વપૂર્ણ અમે લોકો માટે બીજા કોઈ વિષય અત્યારે નથી.
સાહેબ, આ મામલામાં તમે માનો છો કે એ જે અવાવરું જગ્યા છે તે પેટ્રોલિંગ પોલીસનું થવું જોઈતું હતું ત્યાં નથી
નહીં, ડેફિનેટલી થવું જોઈએ, બટ આપ જાણો છો કે માનો કે આ તહેવારનો મોસમમાં દર ખૂણા ખૂણામાં માનો કે પોલીસ નહીં પહોંચી શકતી. એ વિસ્તાર એની જ અવાવરું વિસ્તાર છે. આપ દિવસનો ટાઈમ પણ ત્યાં જશો તો આપને ખ્યાલ પડશે કે લગભગ દોઢ કિલોમીટરનો સ્ટ્રેચ એવા છે જ્યાં બાજુ બાજુ બે સોસાયટી છે, બટ કોઈ મુવમેન્ટ વધારે દેખાતું નથી.
સાહેબ, જ્યાંથી છોકરી બેસીને ગઈ ત્યાં સુધીમાં, ઘટના સ્થળ સુધીમાં એના વચ્ચે કોઈ સીસીટીવી, કોઈ ફૂટેજ ચેક કર્યા હોય, મળી હોય?
એ છે, બટ મેં આપને એટલે વારંવાર પિન પોઇન્ટેડ માહિતી નથી આપી રહ્યા છું, ચૂંકિ માનો કે જે આરોપીને ખ્યાલ પડશે કે આમ આમ થઈ રહ્યા છે તો પોસિબલ છે કે એ જઈને પુરાવા સાથે કઈ ચેડા પણ કરી નાખે.
સાહેબ, આ શિશુ ગરબાની વાત છે. પીડિતા જે તે સમયે ચણિયાચોળી પહેરીને ગઈ હતી ઘરે કે પછી સાદા ડ્રેસમાં ગઈ હતી?
એ નોર્મલ જે સામાન્ય ડ્રેસ લોકો પહેરતા છે એવા ડ્રેસમાં ગઈ.
ચણિયાચોળી નથી પહેરી.
I card કે એવું કઈ નથી ગરબાનું એમની પાસે?
નહીં.
ઘટના સ્થળથી શું શું મળ્યું છે સાહેબ?
ઘટના સ્થળથી માનો કે પીડિતા જે પહેરેલા એક બે દાગીના હતા.
જીતુભાઈ, સવાલના જવાબ તો નહીં.
ગરબા રમવા ગઈ હતી.
ઘટના સ્થળથી પીડિતાનો પહેરેલા જે એક બે દાગીના તે મળી ગયા છે અને આરોપીનો પહેરેલા એક બે ગેજેટ્સ હતા એ ત્યાંથી મળી ગયા છે. બટ એ સ્પેસિફિક હું આપને નહીં કહી શકતા, નહીં તો.
આરોપીઓના ગેજેટ, આરોપીના મોબાઈલ.
ગેજેટ્સ કહું છું, સ્પેસિફિક હું થોડા ડિસ્ક્લોઝ નથી.
કેટલા કુલ આરોપી છે ને કેવી રીતે ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા હતા?
એ લોકો મેં આપને વાત કરી, પાંચ લોકો હતા, બે બાઇકો પર, એક બાઇક ઉપર ટ્રિપલ લોકો હતા અને એક બાઇક ઉપર બે લોકો હતા.
સાહેબ, શિશુ ગરબાની વાત કેવી રીતે આવે છે?
એ એ મતલબ એ મારી પાસે પણ એની ક્લેરિટી, કે એની પેરેન્ટ્સ સાથે પણ મેં ઘણી વાત કરી છે, પીડિતા સાથે પણ મેં અને મારી ટીમ લગભગ કલાકો કલાક વાત કરી છે. ઠીક છે, તો બાળપણનો ફ્રેન્ડ હતા, જેનો ફ્રેન્ડ હતા, એમની સાથે મળવાની વાત થઈ હતી, ફરવાની વાત થઈ હતી અને એ લોકો ટીપી વિસ્તારમાં મળવા ગયા હતા.
સાહેબ, ક્યાં સુધીમાં આરોપી પકડાઈ જશે? પોલીસનું કેવું?
હું આપને એક જ વસ્તુ કમિટ કરી શકું છું કે મારા માટે પણ એક ખૂબ જ ચેલેન્જિંગ અને ખૂબ જ પ્રાયોરિટીવાળો વિષય છે. આખી ટીમ એમાં લાગેલી છે. પીડિતા પાસેથી, એમાં ફ્રેન્ડ પાસેથી જેટલી બધી માહિતી અમે લોકોને મળી શકી છે, કે આપ સમજી શકો છો કે એ લોકો સ્પોટ ઉપર હતા, એ લોકો બધી વસ્તુ જોયા છે, તો શારીરિક બાંધકામથી લઈને વાતચીતની શૈલીથી લઈને બધી વસ્તુ બારેમાં એ લોકો ઘણી બધી માહિતી આપી છે. આ સાથે સાથે ટેકનિકલ પુરાવા અમે લોકો ભેગા કરી રહ્યા છીએ અને બધી ટીમ્સ એમાં લાગેલી છે.
સર, પેટ્રોલિંગ આપે કીધું કે પેટ્રોલિંગ હોવું જોઈતું હતું, ત્યાં આગળ નહોતું, તો પોલીસ ક્યાં બંદોબસ્તમાં હતી ગરબાના, શું હતું?
પોલીસ તો આખું તહેવાર દરમિયાન ગરબામાં ડિપેન્ડિંગ અપોન કઈ જગ્યાએ કેટલું ટ્રાફિક હોય છે કે જે લોકોને કેટલા અવર જવર હોય છે, આ હિસાબથી પોલીસ ગોઠવાયેલી જ રહે છે.